નવયુગ વિદ્યાલયના વિદ્યાર્થીઓ જંબુસર નગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા રેલીમાં જોડાયા. જંબુસર નગરપાલિકા દ્વારા તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જંબુસરની જુદી જુદી શાળાઓ, પોલીસ સ્ટેશનના જવાનો, હોમગાર્ડના જવાનો, નગરપાલિકા, મામલતદાર કચેરી, પ્રાંત કચેરીના કર્મચારીઓ દ્વારા જંબુસર શહેરમાં તિરંગા રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. જંબુસર દેશભક્તિના ભાવે રંગાઈ ગયું હોય તેવું એક વાતાવરણ ઊભું થયું હતું. રેલી કોટબારણા પોલીસ સ્ટેશનથી નીકળી મામલતદાર કચેરીએ જઈ તેની પૂર્ણાહુતિ થઈ હતી. આ રેલીમાં ધારાસભ્ય શ્રી ડીકે સ્વામીજી, પ્રાંત અધિકારી પીઆઈ શ્રી એવી પાણમીય સાહેબ, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી અમીષાબેન શાહ, શહેર પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ પટેલ, શહેર મહામંત્રી શ્રી મનનભાઈ પટેલ, શ્રીમતી કૃપાબેન પટેલ તથા જુદી જુદી શાળાના પ્રિન્સિપાલ તથા કર્મચારીઓ મોટી સંખ્યામાં આ રેલીમાં જોડાયા હતા. Karjan sandesh news, Jambusar.